મિત્રો, ચોમાસું એટલે રોગોની રાણી અને એમાં તાવ જે છે એ ભયંકર તાવ આવતો હોય છે બધાને. નેવું ટકા તાવ વાયરલ ફીવર હોય છે. મિત્રો, આજે એક એવી ટ્રીક બતાવું છું કે બે દિવસમાં તમને તાવ આવ્યો હશે તો ઘોડા જેવા થઈ જશો મિત્રો. એના માટે બજારમાંથી અઢીસો ગ્રામ લાલ ગોળ લાવવાનો, ધોરો નહીં, ધોરો તો ગધેડો એમ હોય છે યાર. પચાસ ગ્રામ તમારે હળદરનો પાવડર લેવાનો, પચાસ ગ્રામ સૂંઠનો પાવડર લેવાનો અને વીસ ગ્રામ મરીનો પાવડર લેવાનો. અને પછી અઢીસો ગ્રામ જે ગોળ છે એ ગોળને ગેસ ઉપર ગરમ કરો, લિક્વિડ થાય, આ ત્રણેય પાવડર નાખી દો, એને હલાવો અને પછી નીચે ઉતારી લો, મિક્સ થાય એટલે. અને પછી ઠંડો પડે એટલે વટાણા જેવડી ગોળી વાળી લો મિત્રો, અને ડબ્બામાં પેક કરી લો. દર ત્રણ કલાકે એક ગોળી મિત્રો, તાવ આવ્યો હોય વાયરલ ફીવર તો એમાં ગળવાનું રાખો. બે દિવસમાં તમારો તાવ ઊભી પૂંછડીએ ભાગી જશે, તમે ઘોડા જેવા થઈ જશો મિત્રો. પણ વાયરલનો તાવ, ટાઇફોઇડ હોય, મેલેરિયા હોય તો દવાખાને જવાનું મિત્રો. તો આટલો પ્રયોગ ખાસ કરજો. MANHAR PATELના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.